લાડુ પૂજન બાદ ઘરમાં દશામાને મૂર્તિ સ્થાપિત કરીને કુંભ પૂજનની વિધિ પણ કરવામાં આવે છે મહિલા ભક્તોએ નદી કાંઠે લાડુઓ સાથે પૂજા કરતી જોવા મળી મૂર્તિ સ્થાપના અને ઘરમાં કુંભ પૂજા કરતી મહિલાઓએ પાટણમાં દશામાની ભક્તિભાવથી આરાધના કરી અષાઢ અમાસે દસ રૂપે દશામાનો નું અનોખું વૃત પાટણમાં ભક્તિમય માહોલમાં પ્રારંભ થયો આ વ્રત દશામાનું છે અને દશામા વ્રત અમે દિવાસાના દિવસે લઈએ છીએ અને નદીએ જઈ અને નહીં ધોઈ અને વ્રત કરીએ છીએ અને દસ લાડુ બનાવી અને માનું પૂજન અર્ચન કરીએ છીએ અને અબિલ ગુલાલથી માનું સર્જન કરીએ છીએ અને ઘરે જઈને માની સ્થાપના કરીએ છીએ અને ભાવપૂર્વક માની પૂજા કરીએ છીએ અને માની શ્રદ્ધાથી અમને ઘણું બધું ફળ મળ્યું છે એટલે દશામાને કહું છું કે મા દશામાં સૌનું સારું કરે તમારું નામ મારું નામ પત્ની કૈલાસભાઈ દિવસે રાજ્યભરની અંદર દશામાના વ્રતનો પ્રારંભ થતો હોય છે એમાં પાટણમાં દીવીપૂજક સમાજની મહિલાઓ અનોખી રીતે આરાધના કરતી જોવા મળી હતી અને બીજું કે દશામાના વ્રતની અંદર દસ દિવસનો પ્રારંભ થતો હોય છે એમાં પાટણની અંદર સરસ્વતી નદીના કિનારે આવે ત્યાં જઈ નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્રો પહેરી માતાજીની આરાધના પૂજા કરે છે અને નદીમાં જઈ માટીના દસ ગુડાકારના લાડુ બનાવી ત્યાં માતાજીની ઉપાસના કરી અને ઘેર પોતાના મૂર્તિનું સ્થાપના કરી અને વ્રતનો પ્રારંભ કરતા હોય છે અને બાદમાં દસમા દિવસેનું વિસર્જન નદીમાં જઈ કરે છે અને એ બીજું જોઈએ કે મારા દશામાં એટલે સર્વનું કલ્યાણ કરનારી દેવી છે ને જે જે દશા ખરાબ ચાલતી હોય ત્યારે આ વ્રતનો લોકો જે રહેતા હોય છે માતાજીના અને મહિલાઓ પણ આ વ્રતની અંદર ખૂબ ભાગ લેતી હોય છે અને જોઈએ કે જેમ આઠ બે માતાના આઠ રૂપ હોય છે એમ નવ દુર્ગાના નવ રૂપ હોય છે એમ માં દશામાના પણ દસ રૂપ હોય છે પાટણથી પ્રકાશ પટેલ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ